પ્રકરણ પચાસ. શ્યામપુકુર. હવે શ્રી રામકૃષ્ણએ નવા મકાનમાં રહેવાનું શરૂ કર્યું. સારવારનું કાર્ય ડૉક્ટર સરકારે ઉપાડી લીધું. એ ડૉક્ટર મથુરબાબુના જીવનકાળ દરમિયાન પણ શ્રી રામકૃષ્ણને દક્ષિણેશ્વર ખાતે મળી ચૂક્યા હતા. એમણે કાળજીપૂર્વક શ્રી રામકૃષ્ણને તપાસ્યા અને દરરોજ સવારે તબિયતનો અહેવાલ પોતાને પહોંચાડવાની ભક્તોને સૂચના કરી. આ ડૉક્ટર ખરેખર ભલા હતા. જ્યારે એમણે જાણ્યું કે સારવારનો તમામ ખર્ચ ભક્તો વેઠી રહ્યા છે, ત્યારે એમણે કશી પણ ફી લેવાનો ઇનકાર કર્યો. પણ ડૉક્ટર સરકાર જેવા નિષ્ણાંત ડૉક્ટરની સેવા મેળવવાથી જ પ્રશ્નનો નિકાલ આવી જતો ન હતો. શ્રી રામકૃષ્ણનો ખોરાક તૈયાર કરવા માટે તેમજ રાત દિવસ તેમની ચાકરી કરવા માટે કુશળ માણસોની જરૂર હતી. પૈસાથી આવા બધા પ્રશ્નો ઉકેલી શકાય એવું ન હતું. એ માટે તો શ્રી શારદામણી દેવી અને યુવાન ભક્તોનો સહકાર જ કામયાબ નીવડે એવું હતું. પણ આ મકાનમાં સ્ત્રીઓને રહેવા જેવી પૂરતી અલગ જગ્યા પણ ન હતી, એટલે ત્યાં શારદામણી દેવીથી શી રીતે રહી શકાય? બીજો મુદ્દો એ હતો કે યુવક ભક્તો હજી સ્કૂલ કોલેજોમાં અભ્યાસ કરતા હતા. તેઓ પોતાની ઊંઘ જતી કરવા તૈયાર હતા, પરંતુ તેમના વાલીઓની રજા શી રીતે મળી શકે? વળી અતિશય શરમાળ સ્વભાવના શારદામણી દેવીને શ્યામપુકુરમાં લાવવામાં સફળતા નહીં મળે એવું પણ કેટલાક ભક્તો માનતા હતા. આખરે તેમણે શ્રી રામકૃષ્ણ પાસે બધી વાત મૂકી. તેમણે આટલો જ ઉત્તર આપ્યો, શું અહીં તેને ફાવશે ખરું? છતાં તેને બધી વાત સમજાવો અને પછી તે આવવાની હા પાડે છે કે કેમ તે જુઓ. આ કાર્ય કરવા માટે નરેન્દ્રની પસંદગી થઈ, પરંતુ નરેન્દ્રને કશો પ્રયત્ન કરવો ન પડ્યો. જ્યારે માતાજીએ જાણ્યું કે રસોઈ કરવા માટે યોગ્ય વ્યક્તિની જરૂર છે, ત્યારે એમણે પરિસ્થિતિની ગંભીરતા સમજી લીધી. એમણે આવવાની હા પાડી. સગવડો વગરના એ મકાનમાં બે માસથી પણ વધારે સમય સુધી રહીને એમણે સૌને આશ્ચર્યમાં ગરકાવ કરી દીધા. નહાવા માટે તેમને દરરોજ પરોઢના ત્રણ વાગે ઉઠવું પડતું, કારણ કે બધા વચ્ચે નાહવાની એક જ ઓરડી હતી. પછી નાનકડા રસોડામાં તેમને બેસી રહેવું પડતું. દિવસનો બધો ભાગ એ ત્યાં જ ગાળતા. રાતે અગિયાર વાગે થોડાક કલાકની ઊંઘ લેવા માટે એ બીજા એક નાનકડા ખંડમાં ચાલ્યા જતા. શ્રી રામકૃષ્ણની ચાકરી એ એવી પ્રસન્નતાથી અને શાંતિથી કરતા કે નિયમિત આવતા મુલાકાતીઓને પણ એમની હાજરીની ખબર પડતી નહીં.